પોરબંદરમાં કેન્દ્રીય વિદ્યાલયમાં 4થી ડિસેમ્બરથી 11મી ડિસેમ્બર દરમિયાન ભારતીય ભાષા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા.
જે સુબ્રમણ્યમ ભારતીના જન્મદિવસની ઉજવણીમાં ભારતીના બિરુદથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તે ભારતીએ મદ્રાસમાં સ્વતંત્રતા ચળવળનું નેતૃત્વ કર્યું. ભારતીય ભાષા મહોત્સવ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા ભાષાનું વૃક્ષ બનાવવામાં આવ્યું હતું અને નેચર વોક પ્રવૃત્તિ દરમિયાન વિદ્યાર્થીઓને શાળાના પ્રાંગણમાં આવેલા વૃક્ષો અને છોડનો પરિચય કરાવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ ડિજિટલ જર્નલ્સ બનાવ્યા હતા, જેમાં તેઓ વિવિધ ભાષાઓમાં શીખેલા નવા શબ્દો અને શબ્દ સમૂહો તેમના અર્થ અને ઉપયોગ સાથે રેકોર્ડ કરે છે. તો કુકબુક પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રાજ્યોની વાનગીઓ સાથે કુકબુક બનાવવામાં આવી હતી, જે સંબંધિત ભાષાઓમાં લખેલી હતી. વિદ્યાર્થીઓને ભારતીયના જીવનની વાર્તાઓ અને ટૂચકાઓ શેર કરવામાં આવી હતી, જે રાષ્ટ્રીય એકીકરણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને સમાવિષ્ટ ભારતની તેમની દ્રષ્ટિને પ્રકાશિત કરે છે. તેમજ વિવિધ ભારતીય ભાષાઓના વિદ્યાર્થીઓને અનુરૂપ વિવિધ ભાષાઓ અને લોક પરંપરાઓ પર આધારિત ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી હતી. શાળાના વિવિધ રાજ્યોના વિદ્યાર્થીઓએ એક કાર્યક્રમ રજૂ કર્યો હતો, જ્યાં તેઓએ તેમની ભાષા અને સંસ્કૃતિ વિશે પત્રો લખી, અનુવાદ કરી, અન્ય વિદ્યાર્થીઓ સાથે આદાન પ્રદાન કરીને એકતાનો સંદેશ આપ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.